કલોલમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન. કલોલમાં તાલુકા પોલીસ સ્ટેશનની પાછળ ઉત્તર સમાજ સેવા સંસ્થાન પરપ્રાંતીય સમાજના મંદિરમાંથી સૂર્યદેવની મૂર્તિ ધરતી અલગ કરવામાં આવી, તેમજ ગણપતિની મૂર્તિ તોડી નાખવામાં આવી. મંદિરમાં તોડફોડ કરી અસામાજિક તત્વોએ પોતાનું તાળું માર્યું. કલોલ શહેર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ઉલ્લેખનીય છે કે કલોલ શહેર પોલીસ દ્વારા સીસી કેમેરા લગાવવાનું જણાવવામાં આવ્યું હતું, પરંતુ સીસી કેમેરા લગાવવામાં ન આવ્યા હતા. કલોલ નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પ્રકાશ વરઘડે. સંપાદન ભરત ગુપ્તા, કલોલ, prakop news.
હું Prakashbhai Varghade, Kalol standing committee chairman. અહીં હું ઘરે બેઠો હતો તારે અહીંથી મને ફોન આવ્યો કે ભાઈ, આવી રીતે સૂર્ય મંદિરે આપણા હિન્દુ સમાજનું અપમાન થયેલ છે. અને મેં અહીં આવીને જોતા મંદિરની અંદર હનુમાનજીની, ગણપતિ દાદાની, સૂર્યદેવ ભગવાનની એવી દરેક મૂર્તિઓના ગરદન અલગ કરી દીધેલી હતી. આવું કૃત્ય કરનારને અને અમારા હિન્દુ સમાજને બહુ મોટી ઠેસ પહોંચેલી છે. તે માટે પોલીસ ખાતાને બધાને અમારી વિનંતી છે કે જેટલા થાય એટલી જલ્દી પગલાંથી આરોપીઓને પકડી એમને જે કંઈ થાય કાયદાકીય રીતે એવી સજા આપે. જય હિન્દ, જય ભારત.
હું પપ્પુભાઈ, અમારા ઉત્તર સમાજના ઉપપ્રમુખ તરીકે હું છું અને રોજ સવારે અમે અહીંયા પૂજા માટે આવીએ. આજ આજે રોજ સવારે હું થોડો લેટ પડ્યો હતો, પણ મહારાજ આવી ગયા હતા અને જેવા હું પાછળથી આવ્યો, મહારાજે તરત મને કીધું કે સાહેબ, આપણી બધી મૂર્તિઓ ખંડિત થઈ ગયેલી છે અને ખંડિત તો એવી રીતે કરી છે કે બધી મૂર્તિઓના મુંડી કાપીને લઈ ગયેલા છે. આ અમારા માટે આજે સમાજ માટે બહુ જ ખરાબ થયું છે. અમારા હિન્દુ સમાજને આ એક ઝટકો લાગ્યો એવું કહેવાય. હું આશા કરું છું કે પોલીસ પ્રશાસનને બધા ભેગા થઈને આનો જે બી જેને આ બી કાર્યકૃત્ય કર્યું હશે એને જેટલું બને એટલું જલ્દથી જલ્દ પકડી આપે. પરમાર સાહેબે બી અમને આશ્વાસન આપ્યું છે કે બે દિવસમાં કોઈ બી પ્રસંગે અમે એને પકડી પાડીશું, તો એમની ઉપર અમને ભરોસો છે. જો નહીં થાય તો સાહેબ, આનું પછી અમારે આગળ જે બી કરવું હશે અમે વિચારીશું. જય હિન્દ, જય ભારત.